ડૉક્ટર દેસાઈ, મોતિયો મને આવી રહ્યો છે એ મને કઈ રીતે ખબર પડશે? શું એના early sign of signals?
Okay, બે પહેલું છે. પહેલું, હવે તમે જોયું હશે કે બધાને લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ જેમ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર્સ છે, જે પહેલાં આપણે સાઠ પાંસઠ પછી જોતા હતા, હવે એ બધું વહેલું આવી ગયું છે.
જી જી જી
એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ડાયાબિટીસ છે, જે થોડીક આપણે જોઈએ છે કે વહેલું આવી જતું હોય છે. હવે એ બ્લડ શુગર લેવલનું સીધું સીધું કેટરેક્ટ સાથે રિલેશન છે, એટલે વહેલું આવી જતું હોય છે. એના સાથે સાથે આપણે જે એટલું એન્વાયરમેન્ટલ કન્ડિશન્સ જે છે, જેટલું પોલ્યુશન છે, આપણે આપણા નોર્મલ ફૂડમાં કેટલું ઇન્સેક્ટિસાઇડ્સ, કેટલું કેમિકલ્સ આપણે સાથે સાથે ઇન્જેસ્ટ કરી રહ્યા છે, તો એ બોડીના બધા ઓર્ગન્સ ઉપર અસર કરે છે જ, રાઈટ?
જી કરે છે.
સો આંખ એનાથી જુદી તો રહેવાની નથી, સો ઓબ્વિયસલી એના ઉપર બી અસર કરે છે, એટલે આપણે વહેલું જોઈએ છે.
કરે.
પણ હવે એના એક બીજો પહેલું જે હું કહેતી હતી એ બી છે કે હવે તમે તમારા ગ્રેન્ડ પેરેન્ટ્સ અથવા પેરેન્ટ્સની લાઈફસ્ટાઈલ સાથે અત્યારનું કમ્પેર કરો. પહેલાં જે છે, એકવાર રિટાયર માણસ થઈ ગયું તો મોટાભાગે ઇન્ડોર્સ જ રહેવાનું રહેતું હતું, એટલું બધું સાધન ચલાવવાનું ને એવું બધું નહોતું. હવે people are working till the age of sixty five seventy, which is a very good thing, but એટલે સાધન ચલાવવાનું, ડ્રાઇવિંગ કરવાનું, સ્ક્રીન ટાઈમ હોય, ટીવી વ્યૂઇંગ હોય કે it's an active lifestyle, બરાબર?
જી.
તો લોકોને થોડુંક બી જો ડિસ્કમ્ફર્ટ લાગે કે ભાઈ, આ મને નજરમાં નથી મજા આવી રહી, તો they obviously get it checked and surgery કરાવવાનું ઓપ્શન્સ એ લોકો વિચારતા હોય છે. જે પહેલાંના જમાનામાં અથવા પહેલાં તમારા ગ્રેન્ડ પેરેન્ટ્સના એના પર મોતિયો જ્યારે બહુ વધારે થઈ જાય ત્યારે એ લોકોને રિયલાઇઝ થાય, પણ હવે લોકોને રિયલાઇઝેશન થોડુંક જલ્દી થઈ જાય છે. પ્લસ એ લોકોને હવે the need for a clearer vision જે છે એ વધારે છે as compare to what our grandparents had. So પેલી જરૂરિયાત થોડીક વધારે છે because active lifestyle લાંબી છે હવે.
ઓકે.